બોટાદ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસના કમોસમી વરસાદના કારણે બાજરીના પાકને વ્યાપક નુકસાન. બોટાદ તાલુકાના ખેડૂત દ્વારા ચાળીસ વીઘા જમીનમાં બાજરીનું કરેલું વાવેતર નિષ્ફળ થઈ ગયું છે. બાજરીના ડુંડા આડા થઈ પડી ગયા. બોટાદમાં સાળંગપુર રોડ પર આવેલા જમીનમાં બાજરાના ડુંડાના દાણા ખરી અને બાજરી આખી જમીનમાં આડી પડી અને નકામી થઈ ગઈ હોય તેવા પણ દ્રશ્યો નજર સામે આવ્યા છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને બાજરીના પાકમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામેલ છે. હવે બીજા પાક ઉત્પાદન માટે પણ સહાયની જરૂર છે, ત્યારે સરકાર પાસે અનેક પ્રકારની અપેક્ષા અને સર્વે કરવાની માંગ કરી રહ્યા છે. જો સરકાર કોઈ સહાય જાહેર નહીં કરે કે મદદરૂપ નહીં થાય તો ખેડૂતોને આત્મહત્યા કરવાની સ્થિતિ સર્જાય તેમ છે. ત્યારે તાત્કાલિક સહાય જાહેર કરવા ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
આપનો પરિચય?
ભરતભાઈ ભીમભાઈ ગઢવી.
આજે અતિવૃષ્ટિના કારણે જે બાજરાને એ નુકસાન થયું છે, શું કહેશો? કેટલું નુકસાન, કેટલી જમીનમાં?
ચાલીસ વીઘાની જમીનમાં નુકસાન થયું છે અને અમારે આમાં દસ હજાર રૂપિયાનો વીઘે ખર્ચ લાગેલો છે. હળ, ખાતર, આ તે બધું થઈને, દાળિયા બાળિયા થઈને, બરોબર. અને સરકાર પાસે એવી માંગ કરીએ છીએ કે વહેલી તકે અમને વળતર આપે, નકર ખેડૂને દવા પીવાનો વારો છે.
અચ્છા, બાજરાની અંદર કેવા પ્રકારનું ને કેવી રીતનું નુકસાન છે?
બાજરી બધી આડી પડી ગઈ છે, બધી બાજરી ઉગી ગઈ છે, બરોબર છે. અને બાજરામાંથી હવે એક દાણો હાથ આવે એવું નથી.
તમારી શું અપેક્ષા છે?
બસ સરકાર વહેલી તકે સર્વે કરે અને વળતર આપે એવી અપેક્ષા છે.
નામ આપનું?
મારું નામ ડાયાભાઈ હરજીભાઈ પરમાર.
દયાભાઈ, અહીંયા બાજરીનું વાવેતરની અંદર નુકસાન થયું છે કમોસમી વરસાદને કારણે, શું કહેશો?
કારણ હવે આ બાજરીની અંદર ચાલીસ વીઘાની બાજરી છે અને વીઘે દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચો લાગે છે અને અત્યારે આ પોઝિશનમાં કમોસમી વરસાદને કારણે બાજરી બધી આડી પડી ગઈ છે. હાથમાં કોઈ પણ વસ્તુ લાગે એવું છે નહીં. હવે અમારે નવો ખર્ચ કરવો છે, પણ બીજા પૈસા આવ્યા ત્યારે અમે કંઈક ખર્ચો કર્યો ને આની અંદર ઓછામાં ઓછું મોટામાં મોટું નુકસાન ત્રણથી ચાર લાખ રૂપિયાની બાજરી સાવ વહી ગઈ છે. કોઈને ખાવા લાયક રહી નથી, પશુ પણ નથી ખાઈ શકે એવું. તો વીઘે દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચો લાગે છે.
વીઘે કેટલો ખર્ચ કરતા હશો?
અને હવે પછી અમે સરકાર પાસે એવી અપેક્ષા રાખવી છે કે અમારો તાત્કાલિક ધોરણે સર્વે કરી અને વહેલામાં વહેલી તકે અમને સહાય મળે એવી અમારી અપેક્ષા છે. નકર અમારે ખેડૂતોને હવે બીજું વાવેતર કરવું તો શાનું કરશું? કારણ કે અમારો બધો આધાર આની ઉપર હતો, વ્યવહારિક કામ પણ આની ઉપર કાઢવાના હતા. એની બદલીમાં અત્યારે હાથમાં કાંઈ પાંચ રૂપિયા પણ આવે એવું છે નહીં.